હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે હવે ઘરે જવાની તૈયારી કરું છું. તો બેગ પણ તૈયાર કરી દીધો, હેલ્મેટ પણ તૈયાર છે. તો ખીચડી બનાવેલી છે, તો આપણે જમી લઈએ. જમીન પછી ઘરે જઈએ. ઘરે જઈને પછી ખેતરે કામ પણ છે, એટલે હવે ઘરે જવાની તૈયારી કરી દઉં. પછી ખેતર જઈને તમને બતાવું કે ખેતરે શું કામ છે હું નહીં તે બતાવીશ. તો ચાલો, તો હવે મેં જરીક જમી લઉં, પછી ઘર જવાની તૈયારી કરું. તો મેં તૈયાર થઈ ગયો છું, હવે ઘરે જવાની તૈયારી. તો હવે રૂમનો લોક કરી દઈએ આપણે, પછી જઈએ. તો ફ્રેન્ડ, મેં ખેતરે આવી ગયો. તો હવે આપણે થોડા ધાણા છે તે ઉખાડી નાખીએ. થોડા ધાણા બચેલા છે તે ઉખાડી નાખીએ હવે. તો ધાણા ઉખાડી દીધા છે, તો હવે મેં આપવા જવાની તૈયારી કરું છું. પપ્પા ચાલો ઘરે, ખાવા નહીં જવાનું. તો પપ્પા આવે ત્યાં ગાડી પપ્પા છે આવતા છે, ઘરે જઈએ હવે. ને આ ઠેલામાં જે ધાણા ઉખાડ્યા તે ભરી દીધા ઠેલામાં. હવે શાકભાજીવાળાને તો આપી આવું. શું કેવું? હા, એમાં આછો આછો છે, નીંદી કાઢજો પછી આવીને. બેહો ટાઈમે મરચીનો દરો જોતા આવો. ઉપરથી એમ નહીં નાખવાનું, એમ ધીરેથી નીચે નાખવાનું.
મેથીની કિયાળી બનાવવાનું કામ ચાલુ કરો. હવે કિયાળી પેલી બાજુ તો છાંટી દીધી છે, હવે આ સાઈડ કિયાળી બનાવીને તૈયારી કરી દઈએ. તો આ પંજોટી લઈ લીધી મેં, હવે અહીંયા કિયાળી બનાવી દેવાનું છે આ જગ્યા પર. આ જગ્યા પર બાકી છે બનાવવા, એટલે બનાવી દઈએ. પછી આ તો તો ચારેક દિવસ પહેલાં કિયાળી બનાવેલી મેં, તે તો તૈયાર છે. મતલબમાં કાલે મેથી છાંટવાનું પ્લાનિંગ છે, એટલે કે આજે બનાવી દઈએ તો સારું રહે. તો હવે મેં બનાવવાનું.
કિયાળી બનાવીને તૈયાર કરી દીધી મેં હવે, એટલે કાલે મેથી છાંટી દેવા, એટલે કાલે છાંટી દેવાનું મેથી. એ તમને બતાવું, ટામેટા હજુ લાગ્યા છે, પણ એ ટામેટા થોડાક બનાવ્યા છે, ખાવાના કામ લાગે એમ કરીને, પણ હજુ કાચા છે. થોડા લાગ્યા છે ટામેટા હજુ, એટલે કાચા છે એમ હજુ. તો કાલે મેથી છાંટી છે, એનો વીડિયો કાલે બનાવી દઈશ, તૈયાર થઈ જશે વીડિયો, કાલે બનાવીશ એટલે.